જય માતાજી બધા મિત્રોને, તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો ઘણા સમયથી આપણો વ્લોગ આવ્યો નથી, કારણ કે મારા ફોનમાં થોડીક મિસ્ટેક આવી ગઈ હતી. તો હવે આપણો ફોન પણ રેડી થઈ ગયો છે. તો હવે ચેનલમાં પાછા કન્ટિન્યુ થઈ જાજો. હવેથી આપણા રોજના ટાઈમસરે વ્લોગ આવી જશે. તો આજે આપણે જવાનું છે મજા ભગતની મઢીએ રંડોળામાં, કારણ કે આજે હનુમાન જયંતિ છે. તો ત્યાં ભવ્ય ઉજવણી છે, તો ત્યાં જઈને બતાવું. વ્લોગમાં એન્ડ તક બના રહેજો. આપણે મજા ભગતની મઢીએ જતા થતા વચ્ચે મિલનભાઈનો તબેલો આવી ગયો. તો એ હવે આવે છે, ભેંસને નીરે છે, પછી ભેંસને નીરી દે એટલે નીકળવીએ આપણે. મિલનભાઈએ નીરી દીધું છે અને એ દેલો બંધ કરે છે અને આપણા નરેશભાઈ આ ગાડી લઈને તૈયાર થઈ ગયા છે. તો હાલો હવે આપણે નીકળીએ. બે સરસા કરે છે કાક. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મજા ભગતની મઢીએ અને આ આપણી ગાડી પાર્ક કરી દીધી છે અને આ બે પણ તૈયાર થઈ ગયા છે. આપણે અહીંયા જવાનું છે, આ પાછળથી છે. તો આપણે પહોંચી ગયા છીએ મજા ભગતની મઢીએ. જોઈ શકો છો, આ છે મજા ભગતની મઢી અને આયા છે હનુમાનજી મહારાજનું મંદિર અને પબ્લિક પણ બહુ વધારે આવી ગયું છે. જમવાનું પણ શરૂ થઈ ગયું છે. તો ચાલો આપણે પહેલા મંદિરે દર્શન કરી લેવી, પછી જમવા જઈએ. આપણે દર્શન કરી લીધા છે હનુમાનજી મહારાજના, તો તમે પણ દર્શન કરી લો.
બોલીએ હનુમાનજી મહારાજની.
અહીંયા હવન ચાલુ છે.
ઓમ હસ્તે ધર્માદાય.
આ જમવાનું ચાલુ થઈ ગયું છે. આ આપણા એસકે ભાઈ ને નરેશભાઈ ને મિલનભાઈ આપણે લાઈનમાં લાગી ગયા છે. તો હાલો આપણે લાઈનમાં લાગી જઈએ હવે. આપણે લઈ લીધી છે પ્રસાદી, તો હાલો તમે પણ પ્રસાદી લેવા. અને હજી હું અહીંયા વ્લોગ ઉતારું છું તા તો આ બધાએ ચાલુ કરી દીધું પ્રસાદી લેવાનું. હું કહો છો, ભૂખ લાગી ગઈ એમને?
ભાઈ પ્રસાદી લેતા ના અને બધા વાતો કરે છે અત્યારમાં પ્રસાદી લેવાનું. જો આ બધા કેવા ની રાતે પ્રસાદી લે છે અને આ ભાઈ વાતો કરે છે. જો આપણે વિડીયો વ્લોગ ચાલુ કરી દીધો એટલે ઈ પ્રસાદી લેવા મીણા પાછા. હવે પાછા બે મોટે લે છે. અત્યારે ધારોમાં મોડું થઈ ગયું છે, બપોર થઈ ગયો છે અને કાળો તડકો છે, એટલે આપણે આવી ગયા આ બધા સોડા પીવા. મિલનભાઈ સોડા પાય છે અને આપણે સોડા લઈ લીધી છે. તો હાલો તમે પણ સોડા પીવા. તો ફાઇનલી આપણે પ્રસાદી લઈ લીધી છે અને દર્શન પણ કરી લીધા છે. તો જગ્યા એક નંબર છે, તો તમે પણ એક ફેર મુલાકાત કરજો. હવે જઈએ આપણે ઘર તરફ. પછી તો કલ્પેશભાઈ ને જયપાલભાઈ આપણને સીધા પાલીતાણા લઈને ગયા કારખાને અને પછી બેહાર દીધા આપણને કારખાને. આ છે આપણું કારખાનું, આ છે કપાક્કા અને આ છે જયપાલભાઈ ને આ છે મનસુખભાઈ. આ છે આપણી ઘંટી અને આપણે અહીંયા હીરા ગઈ છીએ. જોઈ શકો છો, આ છે આપણું આખું કારખાનું. આટલામાં બધા જોવો છો એ બધા કારખાના છે. આ આખો પોપડો વિસ્તાર જ છે. આ બધા આગલામાં કારખાના, નીચે ટ્રાફિક ગાડીઓની. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.